D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur પોલીસે વિદેશી દારૂ સહિત બે આરોપીને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસની હદ વિસ્તાર થઈ રેતીની આડમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો પસાર થવાનો છે તેવી મળેલી બાતમીના આધારે રંગપુર પોલીસે ધમોડી ગામની સીમના કાચા રસ્તા રોડ ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન રેતી ભરેલી ટ્રક શંકાસ્પદ હાલતમાં પસાર થઈ હતી. તેને પોલીસ દ્વારા રોકવામાં આવી, જેમાં તપાસ કરતા ગાડીમાંથી વિદેશી બનાવટનો દારૂની બોટલનો જથ્થો મળી આવ્યો. પોલીસે રૂપિયા અગિયાર પોઈન્ટ સિત્તેર લાખનો દારૂનો જથ્થા સાથે ટ્રક જપ્ત કરી કુલ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે જ ટ્રક ડ્રાઈવર તથા ક્લીનરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.